હેલો દોસ્તો, અમદાવાદથી ગાંધીનગરની વચ્ચે અડાલજ ગામમાં adalaj ni vav આવેલી છે. આ વાવ જોવા જેવી છે, જેનો ટાઈમિંગ સવારે 6થી સાંજે 6નો છે અને જેની કોઈ ફી નથી, પણ world heritage place તરીકે આ વાવની ગણતરી થાય છે. મોહમ્મદ બેગડાએ આ વાવ બનાવેલી છે, પૂરી કરેલી છે. એની શરૂઆત હિન્દુ રાજાએ કરી હતી પોતાની પત્ની માટે, અને તે આ વાવની કામગીરી મોહમ્મદ બેગડાએ પૂરી કરેલી છે. વાવ બહુ જ સરસ છે, જોવા જેવી છે. world heritage place તરીકે આ વાવની કોતરણી એ વખતના સમયની એના આર્કિટેક્ચરની આપણને માહિતી આપે છે. 5 માળની વાવ છે આ, adalaj ni vav કહેવામાં આવે છે, જે અડાલજ ગામમાં, એટલે કે તમે જો અમદાવાદથી આવતા હો તો ગાંધીનગર આવે તે પહેલાં ડાબી સાઈડ અમદાવાદથી કોબા સર્કલ પાસે અડાલજ ગામમાં જવાનું છે અને ત્યાં આગળ આ વાવ આવેલી છે. adalaj ni vav અચૂક જોવા જેવી છે. પોણો કલાક, કલાક જેટલો સમય તમે પસાર કરી શકો છો. વીડિયો જોવા બદલ ધન્યવાદ.